વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વડપણમાં અમલમાં મૂકવામાં આવેલી નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત ચાલી રહેલા રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન હેઠળ અંતરિયાળ એવા સાગબારા તાલુકાની 20 સરકારી પ્રાથમિક શાળાના 50 જેટલા છાત્રાઓએ નર્મદા જિલ્લા સેવા સદનની એક્સપોઝર વિઝિટ કરી હતી અને અહીં તેમણે જિલ્લા માહિતી કચેરીની મુલાકાત લઈ પ્રશાસનિક કાર્યોની સવિસ્તાર માહિતી પ્રાપ્ત કરી હતી. નર્મદા જિલ્લામાં અંતરિયાળ એવા સાગબારા તાલુકાની સરકારી શાળામાં અભ્યાસ કરતા આ 50 છાત્રો રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાની પ્રાથમિક શાળાકીય પરીક્ષામાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હોવાથી તેમની આ એક્સપોઝર વિઝિટ માટે પસંદગી થઈ હતી. આ છાત્રો આંખોમાં ઉત્સુકતાનું આંજણ આંજીને સવારે પોતાની શાળાએથી નીકળ્યા હતા અને નર્મદા જિલ્લાના ઐતિહાસિક પ્રવાસન તથા દર્શનીય સ્થળોની મુલાકાતે પહોંચ્યા હતા. તેમની સાથે સાગબારા તાલુકાના બ્લોક રિસોર્સ કોઓર્ડિનેટર શ્રી લાલસિંહ વસાવા ઉપરાંત ક્લસ્ટર રિસોર્સ કોઓર્ડિનેટર પણ જોડાયા હતા. બાદમાં જિલ્લા સેવા સદન ખાતે પહોંચી માહિતી કચેરીની મુલાકાતે પહોંચ્યા હતા. અહીં નાયબ માહિતી નિયામક શ્રી અરવિંદ મછાર તથા માહિતી મદદનીશ શ્રી દિલીપ વસાવાએ માહિતી ખાતા ઉપરાંત જિલ્લા સેવા સદન, કલેક્ટર કચેરી, રાજ્ય સરકાર દ્વારા થતા વિવિધ કાર્યોની રૂપરેખા છાત્રોને સમજાવવામાં આવી હતી, જેનાથી બાળકોના જ્ઞાન અને ઉત્સાહમાં વૃદ્ધિ થઈ હતી. બાદમાં માહિતી નિયામક શ્રીની કચેરી દ્વારા પ્રકાશિત પુસ્તકોનું બાળકોમાં વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રકાશ વસાવા, TV18 news, Narmada.